કે બાપુજી પાસે તમે દાગીના માંગ્યા જ નહીં?
માગ્યા હતા બહુ, તારા હાહરા જોડે દાગીના માગ્યા હતા, પણ મારો પીટ્યો મને કશું ના લઈ આવ્યું.
જે ના લઈ આપ્યા? જીદ કરવી પડે, અટકી જવું પડે. હું કેવી સાડી લેવા માટે સંજય પાસે અટકી જાઉં છું કે સંજય જોઈએ એટલે જોઈએ.
હું
તમે અટક્યા નહીં હોય.
અટકી જઈ હતી ઘણું, એ જીદ કરતી હતી. એ રહ્યો ને લુખો.
ઘર ઘરની ભવાઈ.
બાબુભાઈ એક નંબરના જુઠ્ઠા છે. મને કી કે મારા હેતરમાં લેખો મજૂરી આવ્યો છે, ઈ તો સચ નહીં. ઈ કણ જઈને આવ્યો પણ લેખો ભાળ્યો નહીં મી. એ બાબુભાઈ ઉભા રહો, ઉભા રહો. તમે તો એક નંબરના જુઠ્ઠા છો. હું તમારા હેતરમાં જો તો ઈ તો લેખો મજૂરી આવ્યો જ નહીં.
હું તો જુઠ્ઠો છું ભાઈ, લેઘો આવ્યો જ છે મારા ક્ષેત્રમાં મજૂરી.
અલે હેતરમાં હું જઈને આવ્યો છું યાર.
તમે ચિયા ક્ષેત્રમાં જ્યાં વાત કરો.
પેલું રહ્યું ને તમાકુ વાળું, એ હેતરમાં જો છું યાર.
એટલે આ બુડો તમાકુ વાળામાં નહીં, પેલા ફંટા બધા ભેગા કરી કરી હરગા આવે છે, બાજરી વાપી છે, રાયડા વાળામાં છે યાર. હું
મારો જે તે રોકડીઓ કરવા પેદ્યો છે, ઓને પાડવાનો છે. એ બાબુભાઈ ઉભા રહો, ઉભા રહો, શું હેડે પાછા?
પેલા વિષ્ણુભાઈનું ટ્રેક્ટર કેવું છે શેરવા માટે, એટલા માટે જવું છે.
અને તારના તો કહેતા કે શૈલેષભાઈ નું ટ્રેક્ટર આવે છે ને અમારા ખેતરમાં તો કાયમથી.
શૈલેષભાઈનું ટ્રેક્ટર લાવવાનું હતું મારે, પણ અમારો પેલો સંજય નહીં, એ ધૂણીને કહેવા માંડ્યો, ધૂણવા માંડ્યો.
ઓહો, હું થયું? ઓહો લ્યો, તમારા કુટુંબમાં એક ભૂવો નતો તો એક ભૂવો તો પાક્યો. વેણ વધારવા જોવાની તો મજા હમણાં આવશે.
ધૂણી કે વિષ્ણુભાઈનું ટ્રેક્ટર લાવજો, ન કે પેલા શૈલેષભાઈનું ટ્રેક્ટર લાવજો ને એમાં ઢૂઢો થશે નવરો. શું કરે?
અને હોભળો કે એને કોણ માતા આવી?
હા, એની માં
શારદામાં આવ્યો?
ઓવે
હા, તો હોભળો, પાટ બાટ નાખો, તમને બોલાવજો પાછા. અમે થોડું પાહેડે ને ચોખ્ખું કરાવશું તમારું.
પાટ નોખું કે બોલાવું તમારે. અત્યારે પેલા ટ્રેક્ટર બોલી ગયા બજાને શેરવાનું, મારે બાજરું વાવવું છે.
હા, અને લેખાન તો કે તું રોકડી કરવા જા બીજોના હેતરોમાં.
ભુવાજી તો આરામ પર ઉતરી ગયા. થાક્યા હશે.
એ જીજાજી ઉભા દો કે જીજાજી, પેલો ચિંટુડો મને મારો જાડો કે મારવા
પોકી ના વર્તા હોય તો લે ઝઘડા કરો.
લેડો કે જીજાજી મારવા હેડો કે મને એ માર માર કરો હેડો કે
કાકા જો
પેલું આમાં એની પાસે ના જાય તો મેલો માણસ છે.
આબુ નહીં.
ના, મેલો માણસ છે
એ મેલો મોણા કરે કી? કોણ મેલો મોણા? હા,
એટલે તું સંજય.
હું સોય મેલો મોણા?
મમ્મીજી નહીં આવતા તારા ત્યાં? કોઠે આવે છે ને મમ્મીજી, એટલે તું
હું મેલો મોણો નહીં, મારું શરીર પવિત્ર એટલે મમ્મી આવે છે. મેલો મોણો છો કી?
એ તો મેલો માણસ જ કહેવાય એમ તો.
હા, ભાઈ.
મમ્મીજી,
મુ બાબુ બેંકરની શારદા ડોશી આઈ ભાઈ. વહુ
બાપુ નહીં ઘરે.
તને કહું વહુ, તારા હારા કહેવા નહીં આઈ.
હા બોલો બોલો બોલો.
તું મારા છોકરાને મેલો સમ કીધું. હું મેલી?
ના,
મને ખોટું લાગ્યું.
સોરી મમ્મીજી, સોરી.
સોરી બોરી નહીં ચાલે,
નહીં બોલું, ક્યારે નહીં કહું.
નહીં ચાલે. તને હોજ પડતા પડતા ધૂણતી ના કરું ને તો મારું નામ શારદા નહીં. હા
નહીં મમ્મીજી, પણ ક્યારે નહીં બોલું, અહીં એક વાર ભૂલ થઈ ગઈ.
ના
સોરી કે ને મમ્મીજીને, સાસુ મારા સોરી કે, દાદી કે છે સોરી મમ્મીજી.
દાદીમાં સોરી, ભૂલ થઈ ગઈ માં બુનતી.
અલ્યા પરુણો, તમે આ શારદાનો વટ ચોથી જોયો હોય?
ના દાદી, નહીં જોયો.
ના જ જોયો હોય ને ભાઈ. ચો જઈ બહુ,
આ રહી ને મમ્મી, આ રહી, આ રહી. બોલો બોલો.
અમે ત્રણ દેરોણી જેઠોણી, શારદા રંજીન મંજી. શારદા સહી કરન એટલે મંજીન અને રંજી બેવાને શારદામાં શારદામાં કરવું પડે. કોઈના મુઢામથી મોશ ના ઉડે. અને તું આજકાલ આવી અને શારદાને તું મેલી મેલી કી.
તમને નથી કહ્યું મમ્મી, સંજયને કહ્યું તું.
સંજો તો મારો છોકરો ને, મારા છોકરાને તું હની બોલી જોઈ.
સોરી મમ્મી, ભૂલ થઈ ગઈ.
અરે તારું સોરી ગયું તેલ લેવા. તું મને લાવીશું કે હું તને લાવીશું?
મને તો સંજય લાવ્યો, તમે તો હતા નહીં ને ત્યારે.
હું હતી, હું હતી વહુ, હું પત્રો ઉપર બેહી અને રોતી હતી.
ક્યાં હતા? કેમ?
મને અફસોસ થઈ ગયો કે ભગવાને મને સમ વહેલા લઈ લીધી. મારા મારા છોકરા સંજયના વિવાહ જોવાના હતા અને હું જીવતી હોત ને વહુ તો મારા સંજયના સેવા વિવાહ કરત, ખબર છે? ધામધૂમથી ઘોડા ઉપર બેહારીને હું એવી નાચોત. પણ વહેલા ટાઈમ ટિકિટ ફાટી જઈ મારી.
બાપુજીએ તો કઈ ધામધૂમથી કરાવ્યું નહીં, અમે તો કોર્ટમાં સહી કરીને ઘરે આવતા રહ્યા.
એ લુખ્ખો હું કર, હું ખાલી 12 મહિને એક હાલ્લો માગતી તો એ મને એમ કે નહીં નહીં. અને અત્યારે એને કેટલા પૈસા ભેગા કર્યા ખબર?
કેટલા મમ્મીજી કહી દો ને.
હાલ નહીં કહું, પણ મારો સમય આવશે ને હું બીજી વખત આવી, આ બીજી વખત આવી ને ત્રીજી વખત આવીને કહી.
સારું મમ્મી, માફ તો કરો હવે, સોરી નહીં કહું સંજયને ઘરે.
આ જા, આ તો મારા છોકરાની બાયરી છું એટલે મેં એના મોઢે કોણ બોલે, એટલે તને માફ કરી દીધી. જા.
સારું.
ચાલ ભાઈ, નહીં બોલવું.
ખાવાનું શું બનાવ્યું?
ખાવાનું તો વાલોળ બનાવી હતી.
હા,
વાલોળ બનાવી હતી ને.
હાલો નહીં, મારે દાળ ઢોકળી ખાવી.
સંજય બોલે છે? મમ્મી બોલો છો કે સંજય બોલે છે?
સમ મમ્મી બોલો કે સંજય બોલો એટલે?
તમે બોલો છો કોણ હાલ?
સંજુ બોલું, ચમ કોણ બોલો થી?
મમ્મીજી હાલ આવીને ગયા ને એટલે ડરાવીને ગયા, મને તો કેટલી ધમકાવી.
શું કરાયા હતા?
હાલ તારા કોઠામાં.
આયા હતા?
તને સાચેમાં ખબર નહીં રહેતી? આ તું તો ધૂણતો હોય ક્યાંથી ખબર?
અલે માર માં આવે છે, મને ખબર નહીં રહેતી.
કેટલું બોલીને ગયા, બાપુજીના અકાઉન્ટમાં કેટલા પૈસા બોલ્યા છે, બોલતા બોલતા બંધ થઈ ગયા.
કેટલા પૈસા હતા?
બોલ્યા જ નહીં કે ફરી આવીશ ને ત્યારે કહીશ, નહીં તો આજે ખબર પડી જતી. મમ્મીજી સોરી, સંજય કોણ છો તમે?
હા,
તો બે માણસ રમો છો આટલામાં.
સંજુ શું તું ખાવાનું બનાવે, દાળ ઢોકળી બનાવે ફટાફટ
હા હા, બનાવી દઉં પાછા. મમ્મી હોય તો મોત થઈ જાય. બનાવું છું.
બનાવે ફટાફટ. કેટલી મજા આવી છે. સંજાન તો ભાઈ જલસા પડી ગયા. માં મને આજ અરે સુન રે મેરી શારદા માં, મુજે નવી ગાડી લાણી હૈ. ગાડી લાવો હું તું આવો ને આવો સાતાલ માર મા માર બાપા પાન રહીને ગાડી લેવડાવું.
લોકોના મજૂરી કરતો કાકો હવારો ના એરંડા ઉપર તો દેખાતું નહીં તને? ના ના, નોકરી કરવા બેઠો છું.
પણ કાકા હું તો મને બાબુ અંકાલે 200 રૂપિયા હાલવાના કર્યા હતા, એમાં હું આવ્યો તો.
અરે ઉભો રહે ને, હમણાં બેરા તોડી નાખો તને હમણાં.
મને કાકા 200 રૂપિયા તમારે નહીં જોતી બીડી પીવા તો આમ તો પૈસા માગો તો મજૂરી મારા અંકલ
ના ના, કાકો આખો દાડો હેતરમાં ઊંધા પડી રહેશે. ઉભો રહે લે, ઉભો રહે કહું છું.
પણ કાકા માં અડધો ટંક જ બાકી છે.
અરે અડધો ટન કહું છું, ઉભો રહે.
તો કલાકમાં ઘેર જ આવું છે, એંડા ઉપર જ આવું પણ કાકા હું આવું છું બધા.
ઉભો રાખું. છોકરી છોકરી છોકરી, કાકો હવારો ના હેતરમાં પારકરા હેતરમાં મજૂરી કરી છે, મજૂરી કરી છે. ના ના, તને ના ના, તને ઘેર ઘેર હેતર મજૂરી કરે નહીં ગમતું?
આપણો હું આવું એ અડધો કલાક જ બાકી છે. 200 રૂપિયા મારે દો
કાકો હવારો ના એરંડા ઉપાડું છે અને તને કને કીધું તું મજૂરી દેજી?
કાકા, 200 રૂપિયા ના આવે આપડે કોમમાં ના આવે.
અલ્યા 200 રૂપિયા
રવા દો કે કાકા વાઘ જાય.
ઘેર આવતો ના પાછો અમૂર્તો.
કાકા વાપરો કે મારી વાત તો વાપરો, વાપરો કે કાકા હું એંડા ઉપાડવા આવું,
હીરા હીરા કહું છું, હમુરદો મહી નાખો.
હું આવું છું કાકા.
હવે પેણજો કાળી કૂતરીને તાય પેણજો.
પણ કાકા મારી વાત તો વાપરો થાય પેલા.
પહેણાવું તમને હું મજૂરી બીજો ના કરવી છે.
કાકા કાકા
અને કાકા કાકા કાકા
પણ કયો આપડે હું કહું છું આપડે બપોરિયાનું શાક બનાવવાનું છે કમાના.
હમણાં જા બાબુલાલ ખવડાવશે તને.
હું
ઈસા બાબુલા નહીં રજે સંજવાની.
ચેલું બાકી છે એંડા ભરવાનું?
તારો કાકો બધા ભરી રહ્યો છે.
હું આવું છું, પણ હું ભણાવું છું એને.
બધા તો હું પોકારતા તારે આપું નહીં, ઘેર ઘેર ના આવતું તા.
હું આવું છું કાકા.
ના કહું છું, બીજો નહીં મજૂરી કરીશ.
કાકા
અલ્યા કહું છું તને ના પાડી ને
આપણે મારે આવું, હું આવું છું.
હું. તું જા લે, મારી નજરેથી જા તું. મારું લોહી પી રહ્યા છો.
સંજય મમ્મીજી, સંજય છો કે મમ્મીજી?
હું મમ્મીજી સંજો જ છું.
પાક્કું?
અલે હા, વિશ્વા નહીં આવતો તો સંજો જ છું.
એ તો સંજય સાંભળ ને, એકલી દાળ બનાવી દો. દાળ ઢોકળીમાં તો બહુ ટાઈમ લાગશે ને, મને હાથ દુખે છે.
ના, દાળ નહીં, દાળ ઢુકડી બનાય. મારે દાળ ઢુકડી ખાવી છે.
દાળ ખાઈ લે ને સંજય.
દાળ ઢુકડી ખાવી છે મારે.
હા તમે કહો એમ, તું કે એ બનાવું.
તું ઘેર આવતો ના લે. એ શારદામાં
તો ગો કાકા,
કોઈ ભૂલ થઈ તો માફ કરજો.
હું કયો ગો કાકા?
અમુ તો તમે ભુવોજી થયા ને, તમારો કોટો શારદામાં આવ્યો.
હા, લેગા ચમ ધમકાવો છે?
અલ્યા લેખાન હું ના ધમકાવું, ખેતરમાં આખું ટ્રેક્ટર એરંડા પડ્યા છે અને મજૂરી જો આવી જાય છે તમારા ઘેર.
અને એ વાત સાચી ગોવા કાકા, પેલું ઘરનું કામ કરવું પડે પછી બહાર જવાય.
અને પાછા સૈતર મહિનો છે તો પાછા દોઢ હલવા આવજો, વાયક તો આવશે પાછો.
હા હા, એ તો આય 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 આય.
ભુવોજી બન્યા ને પાછા અમુ તો. અને તું તો ઘેર આવતો ના પાછો અમૂર્દો.
સંજય, આ તમારે પાવડો ને હોલમેન આવે તો 200 રૂપિયા કહેજે મને આલો.
હા
હું 15 મિનિટ વહેલા ઘેર જઉં છું કીધું. એ લત્તુ ભાભી, એ લત્તુ ભાભી, સંજય કોક થયું.
ડરો નહીં, એ તો મમ્મીજી આવ્યા છે.
માતાજી આવું છે શારદામાં?
સંજયના મમ્મી શારદામાં આવે છે.
જય શારદામાં.
લેગા
શારદામાં
લેગા
બોલો પણ
લેગા, તમારું ચોય હગું થતું નહીં.
અગું જ નહીં થતું શારદામાં. માં કાકો અગું નહીં કરતા, મારું આમ કોઈ જોતું જ નહીં. હું તો
તમારે ઉત્તર દિશામાં વાતો ચાલુ છું હગાની.
મેહોડમ ને. સાચી વાત છે તમારે શારદામાં પરચા અપરંપાર છે. સારું કરજો શારદામાં, આશીર્વાદ આપો મને.
લેગા,
હા,
તું રંગે સંગે તારું હગું થઈ જશે અને તારે લાઈન લાગશે ગાડીઓની, તને ઘોડે ના સરાવું તો મારું નામ શારદા નહીં ભાઈ.
સાચું સાચું શારદામાં, સાચું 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 માતાજી સાચું. બસ બસ આટલું કામ કરો મારું. હું પૈણી છે એવું કરો મને, મારા અમુક કોઈ જોતું નહીં.
લેગા, એ લેગા, હા શું નેચે બોય હુઈ રહ્યો?
હા
મમ્મીજી આવ્યા હતા,
હા, શાના આયા તો?
આવ્યા હતા. એટલે કે ભાઈ આવા ને આવા જશે ને તો કોઈ છોકરી નહીં આપે.
શેમાં ભોય ભોય લેગા ચમ હુઈ રહ્યો તું?
સંજય કશી ખબર નહીં લત્તુ ભાઈ
મમ્મીજી વાતો કરીને જતા રહ્યા છે ને, સંજયને કંઈ યાદ નહીં રહેતું.
એવું.
ભુવા બની ગયા ને હવે તો, ભુવાજીને તો એવું રે.
બોલો શારદા માત કી જય.
જય. લેગાભાઈ નું નક્કી થઈ જશે એવી વાત કરીને ગયા મમ્મીજી.
હગું કે તું દાળ ટુકડી બનાવી, એક ભૂખ લાગી, મારે ખાવું છે.
બનાવું છું. સંજય, મારા મનના અરમાન હતા કે મારે સાસુ હોય ને અમે બંને માં દીકરી જેવું રહીએ, ઝઘડો ના કરીએ, ક્યારે સાસુ વહુ જેવું ના વર્તન કરીએ.
હા,
હું શું કહું છું, બોલાવ ને મમ્મીજીને, વાતો કરીએ.
ચોકમ બોલાવું?
અહીંયા મારે વાતો કરવી છે મમ્મીજી જોડે.
એ તો થોડો નવરો હોય તે આવું.
તો ઉપર તો મમ્મીજીએ ક્યાં તબેલો બનાવ્યો છે?
ના આવું, આવતો છી.
બોલાવને આવશે, એમ કે એમના વહુ બોલાવે છે.
બોલાવું હે વળી આવું તો.
બોલાવ ને,
હા, આવજે.
આવો જોડે બેસો.
બેસ વહુ બેટા.
મમ્મીજી,
બોલ બોલ બોલ, મારા છોકરાની વહુ બોલ.
મમ્મીજી આમ હું તમને કેવી લાગુ?
તું તો રૂપાળી લાગુ.
એવું નહીં, એટલે આમ સારી છું ને સ્વભાવમાં ને એવી રીતે.
હા, હારી હારી, પણ મારા છોકરાને તું દુઃખ બહુ પાડું.
આમ સંજય મને દુઃખ આપે છે,
તું સંજાન દુઃખ આલું છું. આખો દાડો બાપરાને ધમકાય ધમકાય, આ લાવજો પેલું લાવજો,
ત્યાંથી તમને બધું દેખાય.
બધું દેખાય.
હવે નહીં ધમકાવું.
વહુ, હું મારે ખાવા ટેમ થઈ ગયો તો
હા હા,
તોય હું આવી લાઈનમાં ઊભી રહી હતી કે તાણ
લાઈનમાં ત્યાંય લાઈન હોય?
બુફે થઈ ગયું ને આમાં તો. કોઈ તમારે જેવું બધું શીખી શીખી નીકળે ઉપર બુફે થઈ ગયું. દાળ ભાત બનાવ્યા હતા મસ્ત.
અહીંયા જેવી સિસ્ટમ ત્યાંય હોય?
તાણ
એ મમ્મીજી
ચમ બોલાય મન કે?
એમ જ ખાલી વાતો કરવા. એ મમ્મીજી, તમે કોઈ દાગીના નતા કરાવ્યા?
હા,
કે બાપુજી પાસે તમે દાગીના માંગ્યા જ નહીં?
માગ્યા હતા બહુ, તારા હાહરા જોડે દાગીના માગ્યા હતા, પણ મારો પીટ્યો મને કશું ના લઈ આવ્યું.
તો પછી બાપુજી ના લઈ આપ્યા? જીદ કરવી પડે, અટકી જવું પડે. હું કેવી સાડી લેવા માટે સંજય પાસે અટકી જાઉં છું કે સંજય જોઈએ એટલે જોઈએ.
હું
તમે અટક્યા નહીં હોય.
અટકી જઈ હતી ઘણું, એ જીદ કરતી હતી. હોનું એ વખત તો 15,000 રૂપિયા હતું, સાવ સસ્તું.
સાવ સસ્તું.
તો એ મને પગનો વેટલો એ નહીં લઈ આલ્યો તારા હાહરાએ. એ રહ્યો ને લુખો.
કંજૂસ છે, અટકવું પડે.
તાણ
મારે શું બોલવાનું? તમે તો
અટકી જતી, પણ મને એ ખાલી એક ગોણું ગઈ લે ને એટલે હું તરત શરમાઈ જતી.
કયું
પેલું હવાર વાળું, તુજે દેખા તો એ જાના સનમ, હું આમ કરી શરમાઈ જતી, પછી વાત મોડી વાળતી.
સંજય તો આવું કઈ ગાતો જ નથી. બાપુજીને સારું આવડે ને એવું બધું. મમ્મીજી
હા,
બાપુજીને સારું આવડે ને એવું બધું ગાતા. બાપુજી તો કલાકાર છે. સંજય નથી ને
શું કહે?
મમ્મીજી છે કે સંજય?
હા, સંજો શું તું એ કને વાત કરું એમને?
મમ્મીજી, આ મમ્મીજી કેમ જતા રહ્યા?
એ તો એમ ખાવાનો ટાઈમ થયો એટલે જતો જ રહ્યો.
એ તને કેવી રીતે યાદ રહ્યું?
હા, આપણે ખાવાનો ટાઈમ થયો એટલે આપણે ના જતા રહીએ.
બાપુજી આવ્યા.
ચોરી પકડી જતા.
વિષ્ણુજી કહીને આવ્યો, ટ્રેક્ટર લઈને આવો ભાઈ.
આઈ ગયા બાપા.
ઓવર કટર મશીન મારી દો હાલ.
શૈલેષજી કહેતા હતા
તારી માને ડખો ગાલે નહીં, શૈલેષજી નહીં બોલાવવાના, વિષ્ણુજીને બોલાવો.
સાહેબ, કને કીધું?
તારી માં, તારા કોઠા ઈસન, તારી માં લોહી પી જાય ને.
માં
ગુસ્સો ના કરો બાપુજી, એમની ઓળખાણ બહુ ઉપર સુધી છે.
બાપા માને જમ તેમ ના બોલો. હું ગોળિયા મેં એક તો મને ખબર થઈ ગાળે બોલતા મારા માને.
નહીં ભાઈ, મારું કેવું હોય, તારી માં એમ કે ઢૂંઢો નહીં થાય. ઈવાન બોલાવશો તો વિષ્ણુજી બોલાયા, શું કરે કે?
સાંભળ, એકલી ગાળો નતા બોલતા, ગીતે ગાતા હતા. મમ્મીજી કહ્યું મને.
ગીતો એ ગાતો હતો
મમ્મીજી નહીં, બાપુજી ગીતો ગાતા.
બાપા. તે ગીતો ગાતા?
તુજે દેખા તો એ
તારી મમ્મી બે બેઠો ને અગ તો હું લલકારતો કીધો.
હા, હમ,
તારી મમ્મી બોલાય કે?
હા,
તારી મમ્મી બોલાય કે?
એ થોડો નવરો હોય તે દોડ દોડ કરું વાત કરો.
બોલાય કે થોડી વાતો કરવી.
ના આવું બાપા, એ નવરો હોય તે ફટ લઈને આવી જતો હશે. તમે જી વાતો કરો.
એટલે આ મને હોભરી આવી છે એટલે કહું છું, ઘરે વાતો કરું અધૂરી.
ગીત ગાશો બાપુજી?
હા, વાતો કરવી છે, આવા તો થોડી વાર.
ના આવો બાપા,
સારું, રોટલી બનાવું, દાળ.
દા ટુકડી બનાવે ખાઈ લઈએ.
હેડ ખેતરમાં વિષ્ણુજી આવી ગયા કટર મશીન લઈને.
હું ખાઈને આવું બાપા.
ખાવું નહીં, હેડકી થઈને આવીએ.
ના બાપા, મને ભૂખ લાગી છે.
વિષ્ણુજી આવી ગયા છે કટર મશીન મારવા.
લે.
લડો.
ઘર ઘરની ભવાઈ.